એ દેરાયાઓ એ એ કોઈના રૂપિયે બળ હોય મનો સેવા તેરાનો માતાનો વિશ્વાસ એ
હા, વધાવો થાય મારે.
ભાઈ, હજુ સુધી એવું કહું છું કે તમારા માનવીઓનું મતું એક રાખજો તો દેવનું નાકું બળશે.
કાઢો કરણ કાઢી. મામા
હા, આજે મારા કન વેણ રાહુલ જો,
માં વિશ્વાસ તારો મારી, તારો તો ઓકળાય મારી, તો પાંચસો કલમ ગણવા વાળી
આરે મારું વેણ જો. એ આહે
તો વાંધો નહીં. રાહુલભાઈ
લે ગોગા, આ યોનો ગોળ ધર્માતો આ ગોગા ભેળું એક ભાઈ ગોગાના મઢમાં એક દોણો છે ને
મામા
હા હા સર,
છે ને વધાવત કેવરાય ને એક ગોગાનો એક દોણો પણ શું કહેવરાય?
લાય
બતાવો બતાવો
એટલે ભાઈ એક કણ હોય પણ એક રૂપિયો હોય પણ એ શું કહેવરાય? તમારો ટકો કહેવરાય.
બીજી
તે ભાઈ
મામા
ના તમારે નહીં
આ વેણ હાચો મારી હો તારું
અચ્છા ભાઈ, આ રાવણા આ લેબુના માનવીઓને જગોણીઓને, આ ચણહલના માનવીઓને
બાપુ આ કાકા ના આ કાકા ના પીવો આપણા હોટલ થી આવી.
ભાઈ હું શીખોતર આવી.
ઘણી દેવા તમે.
એ હું લેબડાની માતા આઈ ભાઈ.
ધન ભાઈ ધન.
બધા ફૂલ ને બધું.
એ લેબુના જગોણીઓ ભળ્યો
મામા
રાહુલ ભાઈ જાજો કહેતી નત વધાર બોલતી નત મને નમશે એનું
મામા મામા તારો વિશ્વાસ
ભાઈને ચાલજો હો.
ટોપું કરે.
મામા
આ ભાઈ
રાતે રાત રાજા ના બનાવું તો મારું નોમ
મામા
ધન ભાઈ ધન.
આધીદ્રોની શિકોતર નતું ભાઈ.
વિશ્વાસ મારી તારો. એ જરા મારવા દો વાજો માં મારી શિકોતર નો વાજો વાજો માં.
એ ગોગા પચ્ચા ઉપર જતી રહું સો હાથ આઠ દોણા તો હાલતી જ નહીં.
મામા હાચું બાપુ
મને ચાર ને પોત ને સોન મારો ભાઈ ના ગણા, હું તો ડાયરેક્ટ ફિફ્ટી ઉપર.
આજુ માળી હાચું તારું વિશ્વાસ માળી તારો મામા
આથીદ્રોની માતા કીધી એટલે રોક ફજે તું ધૂણી નહીં. અને બજારમાં બોલું છું હાલે એટલું બનાવું છું.
હાચું મામા પાળે માળી પાળે
રાહુલ રાતે બોલું છું અને દાડા તો ટોપું કરવાની હેવાઈ થયેલી માતા શું કરણ
ખરું માં ખરું. ટેન્શન તને ના તીર્થ.
એમ બોલી હતી કે આજુબાજુના પંથકના માણસો પોત તારીખે ના નમાડું મારું નામ શિકોતર નતું ને નમાડી
મામા
ભાઈ નમાડી દીધા.
દીધા ભાઈ. ઓગા હું આથીદ્રોની માતા એ ભાઈ
માળી મામા ધન ધન ભાઈ
પચાસ થી પછી એમ કહું કે હાઈટ ઉપર જતી રહું, પણ આ ધણીઓનો ના માનવીઓનો વિશ્વાસ છે તો હાઈટ ને સિત્તેર ના વચ્ચે રાખવું છે.
મામા
હું શિકોતર આવી ભાઈ,
એટલું માળી
ભલે ભલે માં ભલે.
હાઈટ ને સિત્તેર ના વચ્ચે રાખવું છે, સિત્તેર ઉપર નહીં જાવું.
સાચું માળી
એ લેબુના જગણીઓ હું શિકોતર આવી જેડી નાખો.
બાપુ
કોઈના સરકારી નો પાવર હોય મારા દેરાને એ જેલનો તાળો તોડનારી મળતે. એક દાડો મારો મોનવી જેલમાં હતો, તે દાડા અમારી શીખોતર એ જેલનો તાળો તોડા.
એ ઓગા,
મામા
એનું નામ ચોસઠ સાસઠ બણ મને શીખોતર ને કહેજે. બરોબર. હાઈટ બહાર છે ભાઈ. ભાઈ, આ વેણ બણ જો.
એ વાયક વાયો રે, વાયક વાયો રે, અળધી અળધી ના તોડો.
વધાવો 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 છે બરોબર. પંદર સત્તર રોજ પાટમાં લાય. ઓગણી એકવી એક અગિયાર તેર તો નહીં લાય. એ ભાઈ બધા રાઈ નાખો
એ ભુવારે તેડાયા રે, ભુવારો તેડાયા રે,
ભાઈ. તને વેણ મેં આલ્યું અઢાર વીસ નું, ઘણી વાર મોરીથી આલ્યું અઢાર વીસ.
સિયા
મેં તમને વેણ આલ્યું તું એક હોય ખૂણામાં બેઠા બેઠા ચો મૂચ્યું વેણ તમે?
પેલા આયા તે
એ અઢાર વીસ નું ગણજો ભાઈ, રેડી નાખો
ગળતી ગળતી ના તોડો.
ભાઈ. આ શિકોતર પંચાયત નથી કરતી ના ભાઈ એમ કીધું તું કે પોચ વધાવા આલે. મું કીધું એક વેણ લઈને દાબી દો, પોચ વધાવા ના પૂરા કરું તો મારું નામ શિકોતર જેડી દોષ.
હા
એવું કા
કેટલા બોલી હતી મારી?
એવું બોલી હતી કે અઢાર વીસ બને ભાઈ બરોબર. બાવીસ ચોવીસ છે નથી લે ચૌદ હોળ તો નહીં બનતા કે લાય હોનાનો હુરજ ના ઉગાડું મારું નામ
શું માં?
મામા
શિકોતર ના. સરપંચ, હું ખેલ ખેલનારી માતા હું,
ભલે માં ભલે.
મામા
બજારમાં રોપ નહીં ધૂણે.
બાય બાય.
બાપુ
તમે એમ કહી દો કે આજ મારી માતા ચોજી ના જગાડી દઉં મારું નામ શિકોતર ન ધૂણે.
ધન તાના માડી.
એક આ તો પોચ વર્ષનું ઝાડવું ધૂણાયું એક મારી માતાની આબરૂ માટે. ઉગા એ હાઈટ ને સિત્તેર ના વચ્ચે કલમ છે, સાચો ખોટો?
બાય બાય. હાચું.
હાઈટ બહાર તો નહીં કે ઠીક રાજસ્થાન.
ના.
અડસઠ સિત્તેર છે. લેજે ભાઈ, વેણ બના જોજે.
કાકા લાવો.
અને હાલ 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 સિકોતર હાલ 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 લેબુ ના છે મારા તારો કોમ પડ્યો આ.
લે ભાઈ, મોડ એટલા રે રે. હા, ગોજા થોડો વેણ વાંચી તું મારી. વાહ રાજ, પેલી કલમ જો હવે પકડ. વેણ જો, બધાઓ થઈ જા.
લો વેણ વેણ.
એક ત્રણ હોય તો લાય પાટમાં, એક ત્રણ હોય તો પાટમાં લાય. એક ત્રણ એટલા પડાકો.
કોંગરો દેહ જોવા જાવો જગમાલ, કોંગરો અમારે જો જગમાલ.
વેણ લાય, વેણ સારું. એ ઉગા.